મિત્રો, ગામ છે ઢોરી, જે બન્ની ક્ષેત્રમાં આવેલું છે અને આજે આપણે આ ભેંસનું લાઈવ કરવાનું છે. મિત્રો, રાણાભાઈ, ગામનું નામ છે ઢોરી, એમની ભેંસનું લાઈવ કરવાનું છે. ભેંસ ચોથા વેતરમાં છે અને ખાસ વાત એ છે કે બનાસકાંઠામાં સત્યમ સ્પમ બાયોટેક, જેની અંદર રાણા નામનો બુલ, આ જે ભેંસનો બુલ હાલમાં સિમન કલેક્શનમાં ચાલુ થઈ ગયો છે. અને રાણાભાઈ જે બ્રીડિંગ ઉપર જે કામ કરે છે, રાણાભાઈ બે મિનિટ, રાણાભાઈ રાણાભાઈ બે મિનિટ હોલ્ડ કરજો, બાલ્ટી બતાવી લીધું ખાલી.
હા
હા, જોઈ લો. Okay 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 tension. ઓ પણ ઊંધી કરી દો, ઓ પણ ઊંધી કરી દો એકવાર. ઓકે, કર દો બસ.
પાડી વાલી.
તો મિત્રો, રાણાભાઈ જે પશુપાલનમાં કામ કરે છે એ તમે જોઈને ખુશ થઈ જશો. આપણે હજી એકથી બે દિવસ પહેલા એમની જે ભેંસો છે ને એમાં લાઈવ આપણે વિડીયો દ્વારા એમની ભેંસો બતાવી અને આજે એમની જે ચોથા નંબરની જે ચોથા વેતરમાં જે ભેંસ વિયાણી છે એ ભેંસનું આપણે લાઈવ મિલ્કિંગ કરીએ છીએ. અને ખાસ વાત એ છે કે સત્યમ સ્પમ બાયોટેક બનાસકાંઠા દિયોદર તાલુકાનો નોખા ગામમાં જે સીમન કલેક્શન થઈ રહ્યું છે એની અંદર એક રાણા નામનો બુલ છે, એ બુલની આરી માં છે અને અત્યારે કેટલું દૂધ કાઢે છે એ આપણે જોવાનું છે. ભેંસ તમે જોઈ શકો છો, એકદમ રૂપાળી છે, એનું સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો. રાણાભાઈ, આ ટોટલ ચાર વખત વિયાણી ને?
હા, ચાર વખત. હા,
ટોટલ ચાર વખત વિયાણી છે. આ ચોથું વેતર. શું શું આવ્યો બચ્ચામાં? શું શું આપ્યું?
બચ્ચામાં બે પાડા, બે પાડી.
બે પાડા અને બે પાડી.
હા,
મિત્રો, બે પાડા અને બે પાડી,
હાલે પાડી છે.
અત્યારે પણ પાડી છે. તો બીજા બે પાડા ક્યાં મૂક્યા તમે? એક તો આપણે સિમન કલેક્શનમાં આપ્યો,
અને બીજો અહીંયા અમારા ગામમાં દીધો છે.
ગામમાં જ આપ્યો.
હા
મિત્રો, સમજી લો કે જે રાણાભાઈ છે એમની પાસે શરૂઆતમાં બે ભેંસો હતી અને બે ભેંસો દ્વારા સમજી લો કે બ્રીડિંગ કરીને આ ઉત્તમ પશુધન એમણે બનાવ્યું છે. તમે આ ભેંસનું તમે આખું સ્ટ્રક્ચર જોઈ શકો છો, એનું આખું રૂપ તમે જોઈ શકો છો, એની શીંગ ક્વોલિટી છે, એનું મોઢું છે, એની લંબાઈ છે. એની લંબાઈ તમે જુઓ મિત્રો, મુખી એની લંબાઈ અને એનું આખું સ્ટ્રક્ચર પાછળથી કેટલું મજબૂત અને કેટલું ચોડું છે. શું શું આપો છો આપણે દાણમાં રાણાભાઈ?
હા, આમાં કપાસિયાની પાપડી અને અને ભૂસો.
કપાસિયા અને પાપડી, પછી ભૂસો, બે જ વસ્તુ,
હા, અને મકાઈનો ડારો.
મકઈનો ડાળો,
હા, શું કહો તમે, ડારો ને?
અચ્છા, એટલે મૂળ ભેડકો ભેડો, આ ત્રણ વસ્તુ આપવામાં આવે છે.
હા ભાઈડો.
એટલે મિત્રો સમજી લો કે હવે આ સંતુલિત આહાર તો ન જ કહેવાય, કારણ કે સંતુલિત આહાર આપવામાં આવે તો જે દૂધ વાસ્તવમાં જે ભેંસો એમની આપે છે એના કરતાં પણ એ વધુ આપી શકે. સમય કેટલો થયો છે એ પણ તમને હું લાઈવ બતાવી દઉં. હવે અહીંયા થોડુંક નેટવર્કનો ઇસ્યુ છે, તમે જોઈ શકો છો છ વાગ્યાની ત્રીસ મિનિટ અને અઠ્યાવીસ તારીખ છે. થોડું કેમેરામાં ફોકસ કરવામાં થોડીક સમસ્યા છે. અઠ્યાવીસ તારીખ ઓગસ્ટ અઠ્યાવીસ તારીખ છ વાગીને એકત્રીસ મિનિટ, એટલે સાંજના સમયે આનું લાઈવ મિલ્કિંગ થાય છે. હજુ આપણે સવારમાં પણ આનું લાઈવ કરવાનું છે. બે ટાઈમનું આપણે લાઈવ કરીશું. અને અત્યારે સાંજના સમયે કેટલું દૂધ આપે છે સાડા છ વાગે એ આપણે લાઈવ જોવાનું છે. તો બ્રીડિંગ શું છે અને કોઈ બી પશુપાલક સમજી લો કે પશુનું સંવર્ધન કરે તો શું રિઝલ્ટ મળે અને સારા પશુ બન્યા પછી સમજી લો કે એના બુલ ઉછેરીને અન્ય પશુપાલક એ જ બુલનો ઉપયોગ કરવાથી જે આ દૂધ મળે છે એ જ આવનાર જે પશુપાલકના જે પશુ હોય છે એની અંદર એ જ દૂધ ક્ષમતા મળે છે. જોઈ લો, એકદમ ઓછી ધારવાળી છે અને એકદમ ખૂબ તંદુરસ્ત છે ભેંસ. વિયાણનો સમય કેટલો થયો?
વીસ દિવસ થયા.
વિયાણના વીસ દિવસ થયા છે. અને આમ જોઈએ તો વીસ દિવસે આપણે એનું પીક હિલ કહેવાય. પીક એટલે કે સૌથી વધારે દૂધ આપવાની ક્ષમતા એની વાસ્તવમાં અત્યારે કહેવાય છે. તમે જોઈ શકો છો ભેંસ એકદમ શાંત સ્વભાવની છે અને બંને વિસ્તારમાં સમજી લો કે એને નૂઝણા કહે ને, જે દોરી છે એ રસી મારવી પડે, શરૂઆતથી એ ટેવ હોય છે એવી. સરસ અદ્ભુત ભેંસ છે. જોઈ લો, એકદમ સ્વભાવમાં પણ શાંત છે, એની બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું એવું છે અને રૂપમાં પણ બહુ સારી એવી છે. મેન એનો ખાસિયત છે કે સેવા, મુખ્ય આ બધું સેવા ઉપર નિર્ભર કરતું હોય છે. તમને અહીંયાથી આનું જે મેન લુક છે અહીંયાથી તમને વાસ્તવમાં જોવા મળશે. તમે અહીંયાથી જોઈ શકો છો ભેંસની લંબાઈ પણ બહુ સારી એવી છે, જોઈ લો. અને આ મિત્રો ઢોરી ગામ છે. ઢોરી ગામની બંને ભેંસો અને ઢોરી ગામના જે કાંકરેજ જે ગાયો છે, કાંકરેજ જે બુલ છે સૌથી વધારે વખણાય છે. અને સમજી લો કે કોઈ બી મેળો હોય ને એમાં અત્યારે સમજી લો કે આજે તરણેતરનો મેળો, આજે ઇનામો આપવામાં આવે, એમાં બંને ભેંસોને કાંકરેજ ગાયો એ મોસ્ટ ઓફ પહેલો અને બીજો નંબર લેવાવાળી મોસ્ટ ઓફ અહીંયા આ ગામની જ છે બધી, જે પહેલા નંબર લીધા એ. તો આ ઢોરી ગામ સમજી લો કે બ્રીડિંગ ક્ષેત્રે ઉત્તમ કાર્ય છે એમનું. અને રાણાભાઈ પાસે સમજી લો કે જે ટોટલ જે ભેંસો છે બધી પહેલા વેતરમાં આઠ લીટર અને વધુમાં વધુ બાવીસ ચોવીસ લીટરવાળી દુધારું પશુ છે. એટલે સમજી લો કે આઠથી સોળ લીટરથી દૈનિક સોળ લીટરથી બાવીસથી ચોવીસ લીટર દૂધ આપે એવી અહીંયા હાલમાં ભેંસો મોજૂદ છે સમજી લો. તો પહેલો વેતર વિયાય ને એ પણ છ સાત લીટર દૂધ આપે. તો એક તમારા પાસે સારી ભેંસ હોય અને એ ભેંસમાં તમે સારો બુલનો ઉપયોગ કરો તો આવનાર જે પશુ છે એની અંદર દૂધ તો સારું મળે. રાણાભાઈ, સવારમાં કેટલા વાગે દોવો છો?
સવારમાં છ વાગે.
છ વાગે. સવારમાં છ વાગે દોવો છે. પણ અમે હવે સમજી લો કે અત્યારે સાડા છ આપણે દોઈ છે ને, તો સવારમાં સાડા છ દોઈશું. ઓકે, થોડીક અડધો કલાક લેટ દોઈશું.
હા,
અદ્ભુત ભેંસ છે. અને આપણે આ બુલ છે ને આ ભેંસનો, એ બુલનો આપણે ફોટો પણ સ્ક્રીન ઉપર આપે છે, તો બુલનો તમે આખું લુક પણ જોઈ શકો છો. સમજી લો કે હવે સીમન કલેક્શનમાં ચાલુ થઈ ગયો છે અને બધી રીતે પરફેક્ટ છે. અને રાણાભાઈની જે ભેંસો છે એમનું જે વથાણ છે એ બે ભેંસોમાં બનેલું. અને મુખ્ય એમની જે એક ભેંસ હતી જે અઠ્યાવીસ વર્ષની છે અને ત્રેવીસ વેતર વીઆઈ ચૂકી છે, એ જ ભેંસોનો આ બધો વંશવેલો છે. અને એમણે જે બધી ટોટલ જે એના પાસેની જે ટોટલ ભેંસો છે બધી ઉત્તમ દૂધમાં નીકળી છે. અને એમાં એક આરી ભેંસે આ બુલ, આ જ ભેંસનો આપણે બુલ પસંદ કર્યો છે સત્યમ સ્પમ બાયોટેક માટે. તો હવે કેટલું દૂધ આપે છે આપણે તમને લાઈવ બતાવીશું. આપણે જે બુલ એ કયા વેતરનો છે?
ભૂલ હતું એ ને બીજા વેતનનું છે.
હા, એ બીજા વેતરનો.
હા.
આમાં કોઈ પાડી મોટી આવી દૂધ ઉપર?
હે?
આની કોઈ પાડી દૂધ ઉપર આવી?
ના, નથી. આવો બાજુ છે, નાની પાડી છે, તેર ચૌદ મહિનાની છે પાછી.
નાની પાડી બાકી છે એમ ને? અચ્છા, એની માને કેટલું દૂધ છે આમાં? આની માને?
આની મામાં એમાં ચોવીસ લીટર દૂધ હતું.
હા, આની માને ચોવીસ લીટર.
હા.
સરસ. મિત્રો, આ ભેંસ કોઈ વેચાણ માટે નથી, આ ભેંસ કોઈ વેચાણ માટે નથી, આ ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ. ખાલી બીજી પણ ડોલ ખાલી છે, તમે જોઈ લો. તો બસ એ સાઈડમાં નાખી દો. ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ, એટલે કે આ ભેંસનો જે બુલ છે ને એનું બુલનું સીમન તમારે જોઈતું હોય ને તો એના માટે જ આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપો છો, તમે ડાયરેક્ટ સીમન લેવા માટે કોન્ટેક્ટ કરી શકો છો.
બહાર જેવી રાખો.
તમારી પાસે સમજી લો કે સ્થાનીય તમારી પાસે દસથી બાર ભેંસો હોય, બે થી ચાર ભેંસો હોય, અથવા તમે કોઈ એઆઈ કર્મચારી હો, અથવા તમારે કોઈ એઆઈ વિશે તમારે થોડું મોટું કામ કરવું હોય તો તમે આવા ઉત્તમ ભેંસોના બુલનું તમે વિધાન થકી સારું એવું તમારું સ્થાનીય પશુમાં તમે દૂધ વધારી શકો છો. આ બંને નસલ છે, બંને શરીરમાં પાંચસો છસો કિલો હોય અને આખા વેતરમાં પાંચ હજાર, સાડા પાંચ હજાર, છ હજાર, સાડા ચાર હજાર, ચાર હજાર એટલું દૂધ આપી દે મિત્રો.
હા, જલાવ તો ચટપટ આવી.
રાણાભાઈ, માઇક ચાલુ છે તમારે, એટલે સમજી લો કે જેનું શરીર મધ્યમ અને દૂધમાં ઉત્તમ, અને એ પણ લાંબા ટાઈમ સુધી, એટલે કે આખે આખું દસ મહિના દૂધ આપે.
હા.
જે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કહીએ કે ત્રણસો ને પાંચ દિવસ, એ ત્રણસો ને પાંચ દિવસ દૂધ આપે, એટલે પશુપાલક પણ એ લાંબા સમય સુધી દૂધ દોઈ શકે અને એનો પણ નિભાવ થાય. તો આવી ઉત્તમ ભેંસોનો તમે ઉપયોગ કરો, તમારા ફાર્મ ઉપર આવી ઉત્તમ ભેંસો બને અને આવી તમારા પાસે ઉત્તમ ભેંસો હોય તો જે સામાન્ય જે ગરીબ પશુપાલક છે એ આત્મનિર્ભર બની શકે. એની તમે ધાર પણ જોઈ શકો છો, એકદમ પોચી ધાર, નરમ ધાર અને સરસ એમ મોટી ધારે દૂધ આવી રહ્યું છે.
એને આપણે સમજી લો કે આ જે લાઈવ લાઈવ કરવાનો હતો ને એના પૂરતું અત્યારે સમજી લો કે એને પાડીને આપણે પાછળ દૂધ આપીશું. તો દોયા પછી સમજી લો કે બોટલ દ્વારા લાસ્ટ આપીશું, કારણ કે અત્યારે શું કે અત્યારે આપણે લાઈવ ચેક કરવાનું છે કે દૂધ કેટલું આપે છે. બાકી રાણાભાઈનું કામ આપણે બે દિવસ પહેલાં જ આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું કે એમના પાસે કેવી કેવી વાસ્તવમાં ભેંસો છે અને કેટલા કેટલા દૂધ છે. તમને ટોટલ ફિઝિકલ કેરેક્ટર સાથે એમની ભેંસો બતાવી છે અને એ વિડીયો તમારે જોવો હોય તો આ જ વિડીયોની પહેલી કોમેન્ટ અને આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જોઈ શકો છો. અને સમજી લો કે સત્યમમાં સ્પમ બાયોટેક ત્યાં આગળ સમજી લો કે પચીસથી છવ્વીસ બુલ છે ટોટલ. વધારે પડતા બન્ની અને જાફરાબાદી પણ એક બુલ છે જે ગજરાજ છે, પ્લસ મહેસાણાના પણ બહુ સારા એવા બુલ છે. પછી એચએફ બુલ પણ છે, ગીરમાં પણ છે. સમજી લો કે તમારે બધા પ્રકારના સિમેન્ટ જોતા હોય અને એ પણ બધા હાઈલી એટલે કે ચાર હજારથી પંચાવનસો લેક્ટેશન દૂધ રેકોર્ડવાળા પ્રેક્ટિકલી સમજી લો કે જે અહીંયા બધા બુલ કલેક્શન કર્યા છે એ બધા ટોટલ રિપોર્ટ સાથે અને ટોટલ રેકોર્ડ સાથે, રિપોર્ટ અને રેકોર્ડ બંને. તો તમે પ્રોપર પ્યોર બન્ની, મહેસાણી, એચએફ, ગીર, જાફરી બધા જ પ્રકારના તમે સિમેન્ટ ખરીદી શકો છો. આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો અને તમે તમારા સ્થાનીય પશુઓમાં તમે દૂધ વધારો. મુખ્ય મિત્રો, સારું પશુ હોય અને સારું દૂધમાં હોય અને કેરેક્ટર એના સારા હોય તો એ આર્થિક રીતે દૂધ વેચીને પણ સારી એવી ઇન્કમ કરી શકે છે. પ્લસ એનું કેરેક્ટર સારું હોય અને દૂધમાં સારું હોય અને કોઈ પશુપાલક સમજી લો કે એક ભેંસ સારી વેચે તો ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ એવી સારી એવી કિંમત આવે એની. આજે આપણે મિત્રો લાઈવ જોવાનું છે કે જે રાણો બુલ છે ને એનું માનું દૂધ કેટલું છે. બાકી તમે ભેંસ કેટલી એકદમ શાંત અને કેટલી મસ્ત છે એમ તમે જોઈ શકો છો. હાલમાં આપણે નીચે પાડી છે, પાડો છે, આ નીચે પાડી છે.
નીચે પાડી છે, પાડી.
તમે કેમેરામાં એની પાડી જોઈ લો, એનો પાડીનો તમે પેટ જોઈ લો મિત્રો. હા, વીસ દિવસની પાડી છે. સમજી લો કે એનું પેટ તમે જુઓ, સારી દુધારું પશુની પહેચાન મેં નહીં રહ્યું છે કે એનું પેટ જેટલું મોટું હોય ને એટલું દૂધ સારું જ આવે. અત્યારે પાડીને તમે કેરેક્ટર જોઈ લો, આ પાડી સમજી લો કે વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજારમાં ના મળે, કોઈ આપે નહીં સમજી લો.
હા, હલો, હા, ત્યાં જ.
હવે કાંટો અહીંયા લાવી દઈશું આપણે. હા, લાવો અહીંયા લાવી દો બધું. દામજીબા આ બાજુ આવી જાઓ, તમે કાંટો લઈને આવી જાઓ. બસ રાખો. દામજીબા આવી જાઓ અહીંયા.
બે મિનિટ, હળબડી ના કરતા. એક તમે ખાલી ખાલી કંઈક કેન લાવી દો એટલે આપણે પાછળથી આ ડોલનો પણ વજન કરવો પડશે. ના, એટલે આપણે કેમેરા દ્વારા બતાવી લેવાનો. આપણે આમ મેન્યુઅલી તો ચેક કરી લીધો વજન, પણ કેમેરામાં બતાવી લે આપણે. અહીંયા જ જતા રહો, સામે જતા રહો. તો ધોરી મિત્રો, ધોરી એટલે સમૃદ્ધ પશુપાલન. બન્ની અને કાંકરેજમાં પશુપાલન શું છે તમને અહીંયા જોવા મળે છે. આપણે એક ઈશ્વરભાઈ ધનજીભાઈને ભેંસનું પણ લાઈવ મિલ્કિંગ કર્યું ને એ ભેંસે પણ ખૂબ સારું એવું દૂધ આપ્યું. અને આજે રાણાભાઈ, રાણાભાઈ આખું નામ શું છે તમારું?
મારું નામ રાણાભાઈ આહિર.
રાણાભાઈ આહિર. હાલો, હવે આપણે ખાલી તમે કોટો બતાવી લો મને, કોટો જીરો કરીને બતાવી લો. ચાલુ કરો કોટો. આ ત્રણ પોઈન્ટ છે, એક જણે પાછો ન્યૂટન કરો, બંધ કરી દો. બંધ કર્યા પછી તમે ત્યાં અડશો ને, બસ હવે ચાલુ કરો. ઓકે, જોઈ લો કાંટો એકદમ જીરો જીરો ન્યૂટન. ચલો લગાવી દો. હાલો હાલો ભાઈ, તમે થોડોક એમને મદદ કરાવો, થોડીક મદદ કરાવો. જોઈ લો મિત્રો, હવે આ તમે દૂધ જોઈ લો અને અગિયાર લીટર ને નવસો ગ્રામ, અગિયાર લીટર નવસો ને સત્તાણું એટલે સમજી લો કે બાર લીટર દૂધ છે. કારણ કે સમજી લો કે દૂધનો વજન વધારે છે એટલે થોડુંક વાઇબ્રેટ મારે છે, એટલે બાર લીટર દૂધ કહેવાય મિત્રો. અગિયાર નવસો એસી અને બાર, સમજી લો બાર લીટર ગણી લો. થોડુંક તમે મૂકી દો, નીચે મૂકી દો, વચ્ચો વચ રાખો
વચ્ચે વચ્ચે રાખો, આ વચ્ચે રાખો. હા,
થતું થતું છે જલના.
ભાઈ, તમે થોડોક મદદ કરો વ્યવસ્થિત.
તમે તું હાથ જ આ બહારથી હાથ દેખા ખાલી આ કાંટા.
ઓકે, અગિયાર નવસો સાઠ સિત્તેર એટલે બાર લીટર ગણી લો. આ રાણાભાઈનું ભેંસનું બાર લીટર સમજી લો કે ડોલ સાથે વજન છે. ચલો હવે ખાલી કરી દો તમે, બાર લીટર આપણે ગણી લો.
ચૂલ હાવ સાફ કરવું,
ડોલ સાફ કરી દો તમે, આંગળીથી બધું પાડી દો નીચે,
કોક ને બધું કાઢ,
કોક પાડી દો આંગળીથી, ભાઈ પાડી દે.
કપડું થઈ
ઓકે, વાંધો નહીં, વાંધો નહીં બા. ચલો ભાઈ, એ આ જીરો ઉભા રહો બે મિનિટ, ખાલી જીરો બતાવી લઉં હું. લઈ લો ડોલ, લઈ લો દામોબા. એ આ જીરો વલગાડો. ડોલ એક કિલોની હતી,
એક કિલો.
જોઈ લો, ડોલ એક કિલોની. હા, ડોલ ટોટલ એક કિલોની અને ભેંસે દૂધ કાઢ્યું છે બાર લીટર, એટલે એક કિલો ઓછું થયું એટલે અગિયાર લીટર થયું.
અગિયાર.
હવે મિત્રો, સાંજના સમયે સાડા છ વાગે આ ભેંસે અગિયાર લીટર દૂધ કાઢેલું છે, ચોથા વેતરમાં છે. અને જે બનાસકાંઠામાં સત્યમ સ્પમ બાયોટેક જે રાણા રાણા નામનો જે બુલ છે એની માં છે, અને લાઈ દ્વારા આપણે સાંજે આજે અગિયાર લીટર દૂધ બતાવ્યું તમને કાંટાના તોલ ઉપર. મૂકી દો. હવે સવારમાં આપણે પાછું એક લાઈવ મિલ્કિંગ કરવાનું છે. હવે મિત્રો સમજી લો કે હવે રાણોભાઈ કોઈ વધારે દેખાવ કરતા નથી, કોઈ વધારે સોશિયલ મીડિયા અથવા એમને કામથી કામનો મતલબ છે. અને એમની ભેંસોમાં વાસ્તવમાં આપણે આગળ વિડીયાના માધ્યમથી તમને જે દૂધ બતાવ્યું છે એ આજે સત્ય સાબિત થયું છે. અને હવે સવારમાં આપણે બતાવવાનું છે અને એ તમને વિડીયોના માધ્યમથી લાઈવ બતાવ્યું છે. રાણાભાઈ, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં આનાથી પણ તમે મોટી પ્રગતિ કરો અને આખું ગુજરાત તમારી સામે જોઈને બેસે કે ના ભાઈ, રાણાભાઈની કોઈ પાડી મળી જાય, કોઈ બુલ મળી જાય, એવું તમને ભગવાન સારું કાર્ય કરે કરાવે એમની આશા છે. જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ. આપણે કાલે સવારમાં પાછા મળીશું. રેડી? ધન્યવાદ.